પાદરા ખાતે દિવ્યાંગજનો માટે નવો દિવ્યાંગ પ્રમાણપત્ર અને જૂના દિવ્યાંગ પ્રમાણપત્ર રિન્યુ કેમ્પનું આયોજન સરકારી હોસ્પિટલ ખાતે કરાયું દિવ્યાંગજનોને જિલ્લા કક્ષાએ ધક્કો ન થાય એ માટે તાલુકા કક્ષાએ જ દિવ્યાંગ પ્રમાણપત્ર કેમ્પનું આયોજન પાદરાના ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરોની ટીમ દ્વારા દિવ્યાંગજનોની આરોગ્યની ચકાસણી કરાઈ હતી આ કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગભાઈ બહેનોએ લાભ લીધો હતો પાદરા તાલુકાના દિવ્યાંગ લોકોને જિલ્લા ખાવા પડે તે માટે પાદરાના બાપુ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈત્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગજનોની મુલાકાત લીધી હતી કેમ્પમાં ધારાસભ્યની ટીમ દ્વારા દિવ્યાંગજનો માટે બેસવા સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોને તેમનું દિવ્યાંગતા પ્રમાણપત્ર નવું કઢાવવા માટે તેમજ જૂનું રિન્યુ રાખવામાં આવેલો હતો જેમાં લગભગ એકસો પચીસ થી વધુ દિવ્યાંગ ભાઈ બહેનોએ દિવ્યાંગતા સર્ટિફિકેટ નવું કઢાવ્યું છે અને રિન્યુ કરાવ્યું છે ગયા વર્ષે પણ આ પ્રમાણેનો કેમ્પ અમારા દ્વારા રાખવામાં આવ્યો હતો આ કેમ્પથી એ દિવ્યાંગ ભાઈ બહેનોને તેમના સર્ટિફિકેટ કઢાવવામાં ખૂબ જ સરળતા રહે છે અને આ સર્ટિફિકેટને આધારે તેઓને ભવિષ્યમાં કોઈ સહાય મળે સરકારી સહાય સાધન સહાય કે તેમને જીવન જરૂરિયાત માટેની કોઈ સહાય હોય તો એ સરળતાથી મળી રહે તે માટે પણ અમે કેમ્પનું આયોજન કરીએ છીએ અને આવી સેવાથી અમે દિવ્યાંગ ભાઈ બહેનોને પગભર કરવાનો પણ પ્રયત્ન કરીએ છીએ અને આ અમારી સરકારશ્રીની કામગીરીથી તમામ દિવ્યાંગ ભાઈ બહેનોના મોઢા પર સ્મિત જોવા મળ્યું હતું